છોડી દે, છોડી દે, છોડી દે, છોડી દે, છોડી દે. હા, તારી દિલ્હી નગરી, હા, નગરી, હા, નગરી, હા. ઓય ઓય ઓય. હા, બાદશાહ, બાદશાહ, બાદશાહ.
અરે, કેટલા કેટલા દિવસથી મારી દિલ્હીની કચેરીની અંદર બીરબલને જોયો નથી. મારો ભેરુબંધ બીરબલ, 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 બીરબલ.
હાલો બીરબલ, હાલો બીરબલ, હાલો બીરબલ, હાલો. બીરબલ, તારી મોજ, હાલો મોજ, હાલો, મોજ, હાલો.
અરે બાદશાહ બોલાવે બીરબલ આવી અરે. હે દિલ્હીના દરબારે, દિલ્હીના અરે બાદશાહ બોલાવે બીરબલ આવી અરે. હે બાદશાહ, હે તારે બોલાવવાનું કારણ શું રે?
અરે બીરબલ, આપણી દિલ્હીની અંદર, આપણી કચેરીની અંદર બીરબલ વિનાનું મને સુનકાર લાગતું હતું. મને એમ થયું, લાવ, કેટલા ટાઈમથી બીરબલને જોયો નથી, તો આજ બાદશાહ બીરબલ બે એકી સાથે. અરે બીરબલ,
બીજો નહીં.
જય માન.
ગવાના થાય ને તમે ભટકડ બીજો કઈ જીવો તો ખરી માણસ ગવો અહીંયા કલાક કરશે, ગવો અહીંયા કલાક કરવાનો એ પૂછે કેટલું રાખવું?
આ કંકુવરની ભૂમિકા.
અરે બિરબલ!
હે બાદશાહ!
આપણી દિલ્હીની અંદર કેમ ચાલ્યું છે?
આપણી દિલ્હી અંદર બરાબર ચાલી રહ્યું હે.
આપણી દિલ્હીની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
આ બીરબલ હોય, ચકલું નો ફરકે ચકલું. કોણ કે આ દિલ્હીનો દીવા?
હા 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 હા. બિરબલ, બરાબર ચોકી ફેરો કરજો.
કંકુવરની ભૂમિકા અને ઝરણાનો મારે ન્યાય મારા ધનની બજે એ તો દેવ કોઈ પાંચાળ.
હાલ હાલ.
હે ગોકળિયું ગોકળિયું ગમતું નથી અને વળી જમનાય ખારી ઝેર. એ તો મારા વાલા હારે જોને વે. અરે તે તો સીધ નહીં કરાય સામડા. એ ખડપાણી ખાખરા અને પથ્થર નો નહીં પાર,
બિરબલ!
એ તો વગર વારું
રામ રામ એવો શબ્દ સંભળાય છે. તપાસ કરો.
એ તો મારો મોગરો એ દેવ કો પાચાર. રામા કહું રામદેવ અને વળી હીરાય કહું લાલ, એ તો જેને રામો.
વીર ભેટિયા, અરે તો નરથ દિયા નિરાલ. એ જહાલ જહાલ ચીઠી મોકલે અને વળી વાંચે નવ ઘણવીર, એ તો ચીનમાં રોકી જોને સુમને. અરે એ તો હાલવાય નોને હમીર.
અરે બિરબલ!
હા બાદશાહ.
પાસ કરો, રામ રામ એવો શબ્દ સંભળાય છે.
અરે, તમે કોણ છો?
અરે બિરબલ, હું એક ગઢવી છું અને બાબા રામના દર્શને જઈ રહ્યો છું.
અરે બાદશાહ, એક સારનો દીકરો કવિરાજ છે, રામ કેરો શબ્દો લઈ રહ્યો છે.
એને કહી દે, દિલ્હીની અંદર બાદશાહનું નામ હોય, એના રામલાનું નામ ન હોય.
અરે કવિરાજ, રામ કેરો શબ્દો આ દિલ્હી અંદર નો હોય. રામ કેરો તું છોડી દે. લાલે બાદશાહ કેરા નામ કોણ કે આ દિલ્હીનો બિરબલ. હે જય રામાનું નામ રે ગઢવી છોડી રે દે લે. રામાનું નામ રે ગઢવી છોડી રે દે.
આજે રામાનું નામ રે ગઢવી નય છોડે રે, ભલે પડે શંકર જય, ભલે પડે હેન્ડલ મારે. આજે રામાનું નામ રે ગઢવી નય છોડે રે.
હે આજે રામાનું નામ રે ગઢવી છોડી રે દે લે. હે કવિરાજ, રામ કેરો શબ્દો છોડી તું ચાલતો જા. કોણ કે આ દિલ્હી શાહનો દીવાન બિરબલ? રામ કરો મારી દિલ્હી અંદર રામનું નામ નો હોવું જોઈએ. બાદશાહ કેરા નામ લે કોણ કે આ દિલ્હી શાહનો દીવાન? રામ કેરો શબ્દો નો હોવો જોઈએ.
એ આજે રામાનું નામ રે ગઢવી નય છોડે રે, ભલે પડે શંકર જયલ, ભલે પડે હેન્ડલ મારે.
એ બિરબલ!
આજે રામાનું નામ રે ગઢવી નય છોડે રે.
અરે બિરબલ!
હે બાદશાહ.
રામ કેવો શબ્દ નથી છોડતો.
એ મારે રામાનો
રામનું નામ
મારે હથિયાર ઉપાડવા જોશે.
સાથ, મારે હીરો આપીનો સાથ. આજે રામાનું નામ રે ગઢવી નય છોડે રે, ભલે પડે શંકર જયલ, ભલે પડે હેન્ડલ મારે. આજે રામાનું નામ રે ગઢવી નય છોડે રે. અરે બિરબલ, તારા બાદશાહનું નામ તો કદાપી નહીં આવે.
પડે શંકર જયલ ભલે પડે હેન્ડલ મારે, આજે રામાનું નામ મારે ગઢવી નયા છોડે રે. અરે બાદશાહ, કદાપી જ્યાં સુધી મારાની અંદર પ્રાણ છે ત્યાં સુધી તારું નામ કદાપી નહીં લેવાય. મારે રામા પિંડો સાથ, મારે હિંદવા પિંડો સાથ, આજે રામાનું નામ મારા ગઢવી નયા છોડે રે. આજે રામાનું નામ મારા ગઢવી નયા છોડે રે. ભલે પડે શંકર જયલ ભલે પડે હેન્ડલ મારે, મારે રામાનું નામ મારે બાદશાહ નયા છોડું રે. અરે બાદશાહ, જ્યાં સુધી મારા શરીરની અંદર પ્રાણ છે ત્યાં સુધી તારું નામ કદાપી નહીં લેવાય.
અરે ગઢવા, અરે ગઢવા, તારા તારા એવા રામે શું કર્યા છે, શું એવા કામ કર્યા છે કે તું રામનું નામ નથી છોડતો?
અરે બાદશાહ, તે એવા શું કામ કરે છે તે તારા નામ લેવામાં આવે?
અરે દિલ્હીની અંદર ચકલું પણ ફરકતું નથી, તું ભૂલા શું કે માર્ગ ભૂલો કર્યો છો?
અરે બાદશાહ, મારા નામે ઘેર ઘેર ને ઠેર ઠેર પરચા પૂર્યા છે, પરચાનો કોઈ પાર નથી. પીપળી જા, પાડિયા જાઓ.
અરે અરે ગઢવા, અરે ગઢવા, તારા રામલાને મારે જોવો હોય તો?
અરે બાદશાહ, અરે બાદશાહ, તારે જો મારે રામને જોવો હોય તો તને જરૂર જોવા મળશે.
બતાવ.
અત્યારે રામાપીરના લગ્ન છે, એની બેનને રત્નો રાયકો તારી અઘોર ખાડીની અંદર તેડીને જાય છે, એને તું લૂંટીશ તો જરૂર મારો રામ તને જોવા જડશે.
હા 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 હા, કામ કામ બહુ સરસ બતાવ્યું છે તે મને, માટે માટે તને જીવતો જવા દઉં છું. દિલ્હી છોડી આયો એની પગલે પાછો ચાલ્યો જા.
ઊંચા ઊંચા ડુંગરા, એ વચમાં છે તીર, એ ગઢવીની વારે આયા રામદેવ પીર, મારો હેલો સાંભળો જી.
મારી દિલ્હી છોડીને ચાલો જા. અરે બિરબલ!
હા બાદશાહ.
અરે બિરબલ!
હા બાદશાહ, બોલો.
જેવું ધારું તું તેવું જ કામ આપણું થયું છે. રામદેવની બેન સગુણા, રામદેવની બેન સગુણા આપણા રણની અંદર નીકળવાની છે. આડે આડે એવા ઓડા બાંધો, એને લૂંટો. કેવી એક ઉપર એક પણ વસ્ત્ર ન રહેવું જોઈએ. બોલો બોલો, આપણું સૈન્ય બોલો.
જય બીરબલ બોલાવે સોંટા આવજો રે, જય બીરબલ બોલાવે સોંટા આવજો રે, આવજો દિલ્હીને દરબાર, આવજો દિલ્હીને દરબાર, જય બીરબલ બોલાવે સોંટા આવજો રે.
હા સોંટા, હા. હા સોંટા, હા. હા સોંટા, હા. હા સોંટા, હા.
હા સોંટા, વાહ છોટુ, વાહ છોટુ, વાહ. હા, તમારી મોજ, હા મોજ, હા. વાહ છોટુ, વાહ વાહ છોટુ, વાહ. વાહ છોટુ, વાહ.
અરે સંતો, અરે સંતો!
હા બાદશાહ.
રામદેવલાની બેન સગુણા આપણા દિલ્હીના રણની અંદર નીકળવાની છે, એને લૂંટવાની છે. કેવી એક પણ વસ્ત્ર ન રહેવું જોઈએ.
મારે માણસને પૂછવું પડે.
બિરબલ, મારી મારી છામને ઉતરી નાખ.
હે જય મારું રે કીધેલું સોંટા.
એ આજે તારું કીધેલું સોંટા નહીં માને રે, નથી જવાનું. વાહ છોટુ વાહ, વાહ છોટુ વાહ, છોટુ વાહ, છોટુ વાહ.
એ બીરબલ!
વાહ છોટુ વાહ, નથી જવાનું, નથી હો, નથી જવાનું છોટુ. વાહ છોટુ વાહ, વાહ છોટુ, તારી મોજ.
અરે બીરબલ!
હે બીરબલ, સૈન્ય લઈને જાઓ. રામદેવડાની બેન સગુણાને લૂંટજો. કેવી એક પણ વસ્તુ ન રહેવા દેતા. તો આ દિલ્હીના બાદશાહનો હુકમ છે.
હા છોટુ, હા. હા છોટુ, હા.
હા છોટુ, હા.
झुकेगा नहीं साला.
नहीं झुकेगा पुष्पा.
गया, झुक गया.
बड़े वाले को, बड़े वाले को दियो.
નો હાલો, ઝુકેગા નહીં.
દે દે છોટુ, દે. દે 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 છોટુ, દે. રાહુલ લે છોટુ, રાહુલ લે.